કોંગ્રેસ દ્વારા તારીખ ત્રણથી દસ ઓક્ટોમ્બર દરમિયાન ગુજરાતમાં વોટચોર ગાદી છોડ સહી ઝુંબેશ તથા મિસ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ રાજીવ ગાંધી ભવન ખાતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે લોકશાહી વ્યવસ્થામાં આપણને સૌને એટલે કે દરેક ભારતીયને સંવિધાને મતનો અધિકાર આપ્યો છે આખા દેશમાં વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે વોટચોરી ચાલી રહી છે એ જ પ્રમાણે ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ નવસારી લોકસભાની ચોર્યાસી બેઠક પર બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરતાં ત્રીસ હજાર કરતાં પણ વધારે નામો ક્યાંક શંકાસ્પદ ડુપ્લિકેટ અથવા તો ખોટા હતા તે પણ સ્પષ્ટ પુરાવા સાથે સાબિત થયું છે ત્યારે ચૂંટણી પંચની અને ગેરરીતિઓ લોકો વચ્ચે ઉજાગર કરવા અને દેશમાં આ સહીઝુંબેશ દ્વારા પાંચ કરોડ થી વધુ સહી એકત્ર કરીને ખરા અર્થમાં લોકતંત્રને બચાવવાની મુહિમ હાથ ધરવામાં આવી છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાન તથા કાર્યકર્તાઓ દ્વારા વોટચોર ગાદી સહી ઝુંબેશમાં ખુબ જ સક્રિય રૂપે જોડાઈને વોટ ચોરીને ખુલ્લી પાડશે આદિ પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અદિણી બેન સોનલબેન પટેલ અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય અને વાય રાજેશભાઈ ગોહિલ પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા મીડિયા કન્વીનર મને ડૉક્ટર મનીષભાઈ દોશી મારા પ્રવક્તાશ્રીઓ અને ભાઈ શ્રી હેમાંકભાઈ રાવલ ડોક્ટર અમિત નાયક અને હિરેનભાઈ બેનકરને આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોની હાર્દિક સ્વાગત કરીએ છીએ મારો વોટ મારો અધિકાર દેશના બંધારણે આ લોકશાહી વ્યવસ્થામાં આપણને સૌને એટલે કે ભારતના નાગરિકોને એક એક ગુજરાતીને મતનો અધિકાર આપ્યો છે ને દેશના બંધારણે સમાનતાના અધિકારના ભાગ સ્વરૂપ એક વ્યક્તિ એક વોટ એ આપણને અધિકાર આપ્યો છે અને એટલા જ માટે એવું કહેવાય કે દેશના વડાપ્રધાનશ્રી હોય કે રાષ્ટ્રપતિશ્રી હોય એમના મતની કિંમત પણ એક છે અને કોઈ સામાન્ય ગુજરાતી માણસ હોય એના મતની કિંમત પણ એક છે એટલે એક વ્યક્તિ એક વોટ એ બંધારણે આપેલો અધિકાર છે પણ આ દેશના લોકોના બંધારણના અધિકારો છીનવવા માટે પારંગત એવી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એના શાસનમાં જે ચૂંટણી પંચ સ્વાયત્ત છે જેની પાછળ આ દેશના લોકો પ્રમાણિકતાથી ને નિષ્પક્ષતાની અપેક્ષા રાખે છે એ ચૂંટણી પંચને ક્યાંક ને ક્યાંક રીતે મેનેજ કરવામાં આવે છે એનો ઉપયોગ કરવામાં આવે છે અને આખા દેશમાં એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ચોરી ચાલી રહી છે અને એટલા જ માટે દેશના જનનેતા લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે ચૂંટણી પંચ નિષ્પક્ષતાથી કામ નથી કરતું ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે અને મદદ કરે છે એવી જે લોકોના મનમાં એક શંકા હતી અને એના કારણે વારંવાર જ્યારે ચૂંટણીઓના પરિણામ આવે ત્યારે જુદા જુદા રાજ્યોમાંથી એવો અવાજ ઉઠતો કે ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ નથી અને આ ચૂંટણીઓમાં ક્યાંક ગોલમાલ કે ખોટું કરવામાં આવ્યું છે રાહુલ ગાંધીજીએ જ્યારે વોર્ડ ચોરીનું આખું જે નેક્સેસ ચાલે છે અને કેવી રીતે આ વોર્ડ ચોરી થાય છે એ બાબતે વિસ્તૃત રીતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આખા દેશ અને દુનિયાના લોકોને બતાવ્યું કે ચૂંટણી પંચ જે નિષ્પક્ષ હોવું જોઈએ જેણે તટસ્થતાથી કામ કરવું જોઈએ એ એની કામગીરી બજાવતું નથી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે વોટ ચોરી થતી હોય એવું આખું તથ્યો પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વાત આપણી બધાની સમક્ષ દુનિયા સમક્ષ મૂકી અને ત્યાર પછી ગુજરાતમાં પણ આપણે બધાએ જોયું કે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમ દ્વારા જે રીતે નવસારી લોકસભા બેઠકની એક ચોર્યાસી વિધાનસભા બેઠકની ચકાસણી કરી ત્યાં પણ બે લાખ અને ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ત્રીસ હજાર કરતાં વધારે મતદારોના નામ ક્યાંક શંકાસ્પદ ડુપ્લિકેટ અથવા તો ખોટા હોવાનું સ્પષ્ટ પુરાવા સાથે સાબિત થયું છે ત્યારે આખા દેશમાં વોટ ચોરી થઈ રહી છે અને આ વોટ ચોરીથી ચૂંટણીઓ જીતી જવાય છે અને એટલા જ માટે ગુજરાત હોય કે દેશની સરકાર હોય પ્રજા એક બાજુ મોંઘવારીથી પરેશાન છે યુવાઓને રોજગાર નથી મળતો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે વેપારીઓના ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે ગરીબ સામાન્ય માણસને કોઈ પણ એનો અધિકાર કે ન્યાય નથી મળતો બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે યુવાઓ મહિલાઓ હોય ખેડૂતો હોય વેપારીઓ હોય સમાજના બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે પણ સરકાર બિંદાસ છે કારણ કે એને ખબર છે કે ભલે લોકો ગમે તેટલા નારાજ હોય પણ ચૂંટણીઓ આવશે એટલે અમે વોટ ચોરી કરીશું ચૂંટણીઓ આવશે એટલે અમે ચૂંટણી પંચને સાથે રાખીને વોટ ચોરી કરી અને ચૂંટણીઓ જીતી જઈશું એટલે ભલે લોકો ખાડામાં પડે ભલે લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડે ભલે પેપરો ફૂટે ભલે લોકોને નોકરીઓ ના મળે કર્મચારીઓ આંદોલન કરે કામદારો પરેશાન હોય પણ સરકારને કોઈની ચિંતા નથી કારણ કે સરકારમાં બેઠેલા લોકો આ વોટ ચોરી સાથે સીધા સંડોવાયેલા છે અને આપણે વોટ ચોરી એટલે શેની ચોરી વોટ ચોરી એટલે તમારા મારા આપણને સૌને જે દેશના સંવિધાને અધિકારો આપ્યા છે અધિકારોની ચોરી છે વોટ ચોરી એટલે આપણી ઓળખની ચોરી છે અને વોટ ચોરીને કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે લોકોના અધિકારની ચોરી થઈ જાય છે લોકોને સ્વાતંત્રતાની ચોરી થઈ જાય છે જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે શિક્ષણ કે અન્ય જે વ્યવસ્થાઓ છે એમાં જે ખોટું થાય છે એ બધી જ જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જ્યારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીનું આખું નેક્સેસને એક્સપોઝ કરવામાં આવ્યું ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો જે પણ અનિયમિતતાઓ ચોરી પકડે એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટની માગણી કરતું ચૂંટણી પંચ ચૂપ રહેતું હતું કોઈ કાર્યવાહી ના કરે અને બીજી બાજુ જાણે પોતાની ચોરી પકડી ગઈ હોય એમ ભાજપનો નાનામાં નાનાથી લઈને મોટો નેતા ચારે તરફ કાગા રોળ મચાવતા હતા બુમાબૂમ કરતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરીનું જે નેક્સસ છે એના છેડા ક્યાંક ને ક્યાંક કમલમ સુધી પહોંચે છે અને એ પકડાઈ જવાને કારણે આખી ભારતીય જનતા પાર્ટી આજે બુમાબુમ કરી રહી છે અને એટલા જ માટે આ વોટ ચોરીના નેક્સસને ખુલ્લું પાડવા માટે આ કોઈ રાજકીય કાર્યક્રમ નહીં પણ તમારા મારા ભારત દેશના વાસીઓના જે સંવિધાનિક અધિકારો છે એની રક્ષા માટેનો કાર્યક્રમ છે આ તમારી મારી સૌની જે ઓળખ છે એની જે ચોરી થઈ રહી છે એના માટેનો કાર્યક્રમ છે આ લોકશાહી બચાવવા માટેનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમના ભાગ સ્વરૂપ આખા દેશના નાગરિકો જે અત્યારે એકી અવાજે કહી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ એ અભિયાનને સમર્થન આપવા માટે સહી ઝુંબેશનો કાર્યક્રમ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના આગેવાનો કાર્યકરો લોકોની વચ્ચે જઈ રહ્યા છે લોકોને આખી વોટ ચોરીની વાત આખી લોકશાહી બચાવવાની જે વાત છે સંવિધાનિક અધિકારોની રક્ષાની વાત છે વાતો સાથે સંવાદ કરી રહ્યા છે અને સમર્થન રૂપે સહી લઈ રહ્યા છે અરે ગુજરાતમાં પણ આ વોટ છોડ ગદ્દી છોડ સહી ઝુંબેશ અભિયાનના ભાગરૂપે આખા ગુજરાતમાં એક સાથે ઝુંબેશ ઊભી કરવાના ભાગ સ્વરૂપ ત્રણ ઓક્ટોબરથી શરૂઆત કરી અને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતના પ્રદેશથી લઈને ભુજ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેશને વિધિવત રીતે લોકોની વચ્ચે લઈ જવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોનું સમર્થન મેળવવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે તમારા વોટની રક્ષા થાય એ જોવાની જવાબદારી તમારી છે તમારા વોટનો દુરુપયોગ કોઈ બીજો ના કરી જાય એ જોવાની જવાબદારી તમારી છે આ ખાલી કોંગ્રેસ પક્ષની જવાબદારી નથી પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિકની છે અને એક જાગૃત નાગરિક તરીકે ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં વોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને જોડાવ તમારા પોતાના ઘરમાં તમારા ઘરની આજુબાજુ તમારા પોતાના બુથમાં જ્યાં પણ વોટ ચોરી તમને ધ્યાને આવે એ વાતને ખુલ્લી પાડો તમારી આ એક પહેલ તમારી આ થોડી જાગૃતતા લોકશાહી બચાવવામાં બહુ મોટું યોગદાન સાબિત થવાની છે તમારો સંવિધાનિક અધિકાર બચાવવાની જવાબદારી તમારી પણ છે મારો વોટ મારો અધિકાર એ દરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકારની રક્ષા કરવા માટે તમે બધા પણ આ અભિયાનમાં ખુલીને આગળ આવો સાથે મળીને આપણે બધા જો આ વોર્ડ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં જોડાઈશું તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ રહી છે અને આ વોટ ચોરીના માધ્યમથી તમારા અધિકારો તો છીનવાય છે પણ જે સરકારની જવાબદારી છે લોકોની સુખાકારી માટે કામ કરવાની લોકોની સુરક્ષા માટે કામ કરવાની યુવાનોને રોજગાર આપવાની મોંઘવારીને કંટ્રોલ રાખવાની ધંધા વેપાર માટેનું પર્યાપ્ત વ્યવસ્થાને વાતાવરણ આપવાની એ જવાબદારીમાંથી સરકાર જે હાથ પાછા ખેંચી રહી છે એની પાછળનું એકમાત્ર કારણ વોટ ચોરી છે ત્યારે આ વોટ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં મારી સાથે જોડાવો લોકશાહીની રક્ષા કરો અને સાથે સાથે તમારો જે વોટનો અધિકાર છે એની પણ રક્ષા કરો એવી ગુજરાતના નાગરિકોને વિનંતી કરું છું સાથે સાથે ત્રણ ઓક્ટોબર થી શરૂઆત કરીને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમે આ અભિયાનને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે એક ઝુંબેશના સ્વરૂપમાં જઈએ છીએ અને આ સમયગાળામાં અમારા તમામ આગેવાનો પણ બૂથ સ્તરે પોતપોતાના બૂથથી શરૂઆત કરીને પ્રદેશ સુધી બધી જગ્યાએ એમાં સહભાગી થશે અને આ અભિયાનમાં કદાચ પ્રત્યક્ષ રીતે તમે સહી કરીને અમારી સાથે જોડાઈ ના શકો કદાચ આપણે પ્રત્યક્ષ ના મળી શકીએ તો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક વોટ્સઅપ નંબર અને મિસ કોલ નંબર તમારી વચ્ચે જાહેર કરીએ છીએ જે પણ લોકો લોકશાહી બચાવવાના અભિયાનને સમર્થન આપતા હોય જે પણ લોકો પોતાના વોટના અધિકારની રક્ષા માટે વોટ રક્ષક બનીને આગળ આવવા માગતા હોય તમારા અને આ ગુજરાતના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે તમે જો આ અભિયાનમાં જોડાવા માગતા હોય તો જે અમારો મિસ કોલ નંબર છે જીરો આઠ જીરો ચાર સાત ત્રણ પાંચ આઠ ચાર પાંચ પાંચ જીરો એટ જીરો ફોર સેવન થ્રી ફાઈવ એટ ફોર ડબલ ફાઈવ આમ મિસ નંબરના માધ્યમથી તમે બધા પણ આ લોકશાહી બચાવવા તમારા મતના અધિકારની રક્ષા માટે આ અભિયાનમાં જોડાઈ શકો છો તમારો એક મિસ તમારી એક સિગ્નેચર આ દેશમાં લોકશાહી બચાવવાની જે લડાઈ ચાલે છે એને સમર્થન પૂરું પાડશે તમારો એક મિસ તમારી એક સિગ્નેચર આ દેશના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષામાં પણ મોટું એક બળ પૂરું પાડશે ત્યારે આવો આપણે સૌ આ ગાંધી સરદારની ભૂમિ છે જે ભૂમિએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ ભૂમિના વીર સપૂતોએ આપણને આઝાદી અપાવી છે ત્યારે આ નવી આઝાદીની લડાઈમાં પણ આપ સૌ લોકશાહીની રક્ષા માટે સંવિધાનિક અધિકારોની રક્ષા માટે આ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશમાં અમારી સાથે જોડાવ એવી અમે ગુજરાતના નાગરિકોને અપીલ કરીએ છીએ ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ